નમસ્કાર મિત્રો, આજે છ જુલાઈ બે હજાર પચીસ રવિવાર. તો વાત કરીશું આજના તાજા અને મહત્વના સમાચારની. ગુજરાતને મળી દેશની પહેલી સહકારી યુનિવર્સિટી. આણંદમાં આજે દેશની પ્રથમ સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું અમિત શાહે શિલાન્યાસ કર્યું અને આ યુનિવર્સિટીથી સહકાર ક્ષેત્રમાં અભ્યાસ અને સંશોધન આગળ વધશે. ગુજરાતમાં હવે ફેક્ટરીઓમાં બાર કલાક કામ. રાજ્ય સરકારે નવો કાયદો પસાર કર્યો છે. હવે ફેક્ટરીઓમાં બાર કલાક સુધી કામ થઈ શકશે. મહિલાઓ પણ રાત્રે કામ કરી શકશે, પણ પૂરતી સુરક્ષા હોવી જરૂરી છે. સુરતમાં ભારે વરસાદ, નદીઓ ભરાઈ. સુરતના પલસાણા વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. તાપી અને લોકલ નદીઓમાં પાણી ભરાયા છે. નદી તટે રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખેડાની રાઈસ મિલમાં લાગેલી આગે ભારે નુકસાન કર્યું. ખેડામાં આવેલા ભંડારામાં જે અચાનક આગ ભભૂકી લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો છે. ફાયર બ્રિગેડે ત્રણ કલાકની જહેમત પછી આગ પર કાબુ મેળવ્યો, કોઈ જાનહાનિ ન થઈ. અમદાવાદમાં વિદ્યાર્થીઓએ આરટીઓ સામે ધરણા કર્યા. લર્નિંગ લાયસન્સ માટે લાંબી પ્રતીક્ષા અને એપોઇન્ટમેન્ટ માટે ન મળતા વિદ્યાર્થીઓએ આરટીઓ બહાર સૂત્રોચ્ચાર કર્યા છે અને અધિકારીઓ જે સિસ્ટમ સુધારવાની ખાતરી આપી છે. વડનગરમાં અદ્યતન પુરાતત્વ મ્યુઝિયમ શરૂ. વડનગરમાં નવું મ્યુઝિયમ શરૂ થયું છે, જેમાં પાંચ હજારથી વધુ ઐતિહાસિક વસ્તુઓ. પ્રધાનમંત્રી મોદીના જન્મસ્થળને વૈશ્વિક પર્યટન સ્થળ બનાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. કચ્છમાં ત્રણ પોઈન્ટ બે તીવ્રતાનો ભૂકંપ. રાપર પાસે આજે સવારે ત્રણ પોઈન્ટ બે તીવ્રતાનો નાનો ભૂકંપ નોંધાયો છે. લોકોને હલકા ઝટકા અનુભવાયા, કોઈ નુકસાન થયું નથી અને ભૂકંપ વિજ્ઞાન કેન્દ્ર મુજબ આ સામાન્ય છે. વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું દબાણ હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નોંધાઈ રહી છે. અમદાવાદમાં બેંક લૂંટનો પ્રયાસ નિષ્ફળ. આંબાવાડી વિસ્તારમાં બે શખ્સો માસ્ક અવતારમાં એટલે કે માસ્ક પહેરીને જ બેંક લૂંટવા માટે આવ્યા હતા અને આ પરંતુ સિક્યુરિટીએ તેમને પકડી લીધા. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરામાં વરસાદી પાણીથી શહેર તણાયું. વડોદરામાં ભારે વરસાદ પછી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. મનપાએ પંપ ચલાવી પાણી કાઢવાનું કામ શરૂ કર્યું છે અને સ્થાનિક લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે. ચીંટીના જે ઝડપી દોડ પર ગુજરાત વિજ્ઞાનીઓએ ગિનીઝ રેકોર્ડ મેળવ્યો છે. ગુજરાતના એક વૈજ્ઞાનિક સંશોધનના આધારે ચીંટીની નવી જાતિને દુનિયાના સૌથી ઝડપી ચીંટી તરીકે માનવા જે માન્યતા મળી છે અને તેનું નામ ગિનીઝ બુકમાં દાખલ થયું છે.
ગુજરાતની વંદે ભારત ટ્રેનોમાં વધુ સુવિધાઓ આપવામાં આવશે. રેલવે વિભાગ ગુજરાતની વંદે ભારત ટ્રેનોમાં વધુ સારી કેટરિંગ, સિક્યુરિટી અને ટોયલેટ ફેસિલિટી માટે કામ કરી રહ્યું છે. નવી સુવિધાઓનું ટ્રાયલ શરૂ થયું છે. સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગમાં રૂપિયા પાંચસો કરોડનું રોકાણ. ટેક્સટાઇલ ઉદ્યોગોમાં નવા પ્લાન્ટ, ટેકનોલોજી અને નોકરીઓ માટે ઉદ્યોગપતિઓએ પાંચસો કરોડ રૂપિયાનું રોકાણ જાહેર કર્યું છે અને આગામી બે વર્ષમાં હજારો લોકોને નોકરી મળવાની તક છે. હાઈકોર્ટે આસારામને એક મહિનાની વધુ મુદત આપી. સાધકોએ જામીનમાં વધારાની અરજી કરતા હાઈકોર્ટે એક મહત્વની જે મહિના સુધી રાહત આપી છે અને સાથે જ કહ્યું છે કે હવે વધુ મુદત નહીં આપવામાં આવે. કૃષિ યુનિવર્સિટીના નવા અભ્યાસક્રમો જાહેર. ગુજરાત કૃષિ યુનિવર્સિટી હવે ઓર્ગેનિક ખેતી, મશીન લર્નિંગ અને કૃષિ ટેકનોલોજી પર કોર્સ શરૂ કરશે અને ખેડૂતોના બાળકોને ખાસ લાભ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રાત્રિ શાળાઓ શરૂ કરી. શહેરી કામદારો માટે હવે રાત્રે ભણવાનો અવસર મળશે. તો મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદે દસ રાત્રિ શાળાઓની શરૂઆત કરી છે અને પહેલા જ દિવસે મોટી સંખ્યામાં એડમિશનમાં ભીડ જોવા મળી હતી અને એડમિશનમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મહેસાણામાં પાણીની ટાંકી પડતા ત્રણ લોકોના થયા મોત. બાંધકામ દરમિયાન ટાંકી ધરાશાયી થતાં ત્રણ કામદારોના મોત થયા છે અને પાંજરાપોળ નજીક ઘટના બની. પોલીસ અને એનડીઆરએફ ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. અમદાવાદ એરપોર્ટ નવું ટર્મિનલ શરૂ કરવાનું આયોજન. નવું ટર્મિનલ બે હજાર છવ્વીસ સુધી કાર્યરત થશે. વધુ પ્રવાસીઓની માટે વિશાળ ટર્મિનલ, સુરક્ષા વ્યવસ્થા અને આધુનિક સુવિધાઓ હશે. કામકાજ શરૂ થઈ ગયું છે. વડોદરામાં મહિલાઓ માટે પિંક ઓટો સેવા. મહિલા મુસાફરો માટે સુરક્ષિત મુસાફરી માટે પિંક એટલે કે ગુલાબી ઓટો શરૂ થઈ ગઈ છે અને મહિલા ડ્રાઈવર, જીપીએસ અને ઇમરજન્સી બટન જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં પ્રથમ તબક્કામાં વીસ ઓટો શરૂ કરવામાં આવ્યા છે. પોરબંદરમાં માછીમાર થયો લાપતા, દરિયામાં શોધખોળ શરૂ. પોરબંદર નજીક માછલી પકડતી બોટ પલટી ગઈ છે અને એક માછી માછીમાર લાપતા થયો છે અને કોસ્ટગાર્ડ, માછીમાર સંગઠન અને સ્થાનિક તંત્ર શોધખોળમાં જોડાયું છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.